નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયર્યાણં નમો વજ્જાયાણં નમો લય સર્વ સાહુણં એસો પંચ નમસ્કારો. સવ્વ પાવપ્પણાસનો મંગલાનં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. ભાગ્યશાળીઓ, તીર્થંકર ભગવાન તે અનંતા અનંતાકાર તે તીર્થંકર ભગવાને જગતના સર્વજીવનું કલ્યાણ માટે તીર્થની સ્થાપના કરી. એમાં જુદા જુદા અનુષ્ઠાનો બતાવ્યા છે. તમે ગમે તે કરો પણ તમારા આત્માનું કલ્યાણ કરો. જીવન જીવન તો એક ઘટમાલા છે. જીવન એટલે સુખ દુઃખની ઘટમાળા. આપણું પુણ્ય જોર કરતું હશે તો આપણને સુખ સામગ્રી બધી જ મળતી. દરેક રીતે ગાડી વાડી મોજ મજાક બધું આપણે કરી શકીએ છીએ. એ આપણને દરેક રીતે અનુકૂળતા આપે છે. કોણ? તો કે તમે ધર્મ કરી અને પુણ્યને ઉપાર્જિત કર્યું છે એટલે. હવે જે આ તમે ધર્મ કર્યો, પુણ્યને ઉપાર્જિત કર્યું, પણ અત્યારે મહોત્સવ કરી અને એ તમે પુણ્યને વેડફી નાખી રહ્યા છો. ભાગ્યશાળીઓ, સુખમાં એટલા બધા મશગુલ બની ગયા છો, છકી ગયા છો કે તમે તમારા આત્માનું પણ હિતાહિત કઈ રીતે મારું થાય, આત્માનું હિત, એની પણ તમે કલ્પના કરતા નથી. એટલે સુખમાં એટલા બધા મશગુલ બની ગયા, પણ જ્યારે જો થોડું દુઃખ આવ્યું તો એકદમ તમે માય કાગડા બની જાઓ છો કે મને દુઃખ આવ્યું. વિચાર કરો કે તમે પાપ કર્યું હોય તો જ આપણને દુઃખ આવે છે, નહીતર કર્મની પણ તાકાત નથી કે આપણને દુઃખ આપી શકે. તીર્થંકરની પણ નથી, કારણ કે સુખ દુઃખ તો પોતે જ મેળવી લીધેલું હોય છે. તમે જેવા જેવા જીવનમાં કાર્યો કર્યા હોય એ રીતે આપણને બધું સુખ દુઃખ મળે છે. પણ મારો મહાપુરુષો એમ કહે છે જૈન શાસન કે તમે આમાં એક જરા પ્રતિકૂળતા આવી અને તમે માય કાંગડા બની ગયા, હાય હોય કરવા લાગ્યા, એટલે નવું ત્યાં બીજું તમારું અશુભ કર્મ બંધાણું. વિચાર કરવાનો કે ક્યારેય કારણ વગર કાર્ય બનતું નથી. કાંઈક મેં પાપ કર્યું છે તો જ આ કાર્ય કર્યું છે, તો જ આ કારણ બન્યું છે, કારણ બન્યું છે તો આ કાર્ય આવ્યું છે, કારણ કે એમને એમ તો કોઈ કર્મની પણ તાકાત નથી. એટલે મહાપુરુષો એમ કહે છે કે જીવન એક તો સુખ દુઃખની ઘટમાલા છે. સુખ આવ્યું અને તમે છકી ગયા, દુઃખ આવ્યો કોઈ માય કામડા બની ગયા, ના, સમતોલ રહેવાનું છે, સમાનતા રાખવાની છે. સુખ આવે તો એને સ્વીકારી લેવાનું છે, પણ એમાં પાપો કરી અને બીજા અશુભ કર્મ નથી બાંધવાના. અને દુઃખ આવે તો એને પણ સ્વીકારી લેવાનું છે. બસ મેં જ કર્યું છે અને મારે જ ભોગવવાનું છે. આમાં કોઈ નિમિત્ત નિમિત્ત છે, બાકી કર્મ તો મારા જ છે. મેં પાપ કર્યું છે અને આવ્યું છે. આ જો તમે સ્વીકારી લેશો તો ક્યારે તમને સુખ દુઃખની ઘટમાળામાં ક્યારેય આનંદ અને દુઃખ નહીં થાય. સમતોલ રહેશે, સમાનતા રહેશે.
બસ ભાગ્યશાળીઓ, જીવનમાં આત્માનું કલ્યાણ કરવું હશે તો પ્રતિકૂળતા અને અનુકૂળતા આ બધાને સમાન ગણી અને જીવનને આગળ વધારવાનું છે. ધર્મ આરાધના કરી અને આત્માનું કલ્યાણ કરવાનું છે. બસ આત્માનું કલ્યાણ વિના બીજી પરલોકમાં પણ આપણને સદગતિ નહીં મળે. બસ મહાપુરુષો, જૈન શાસન મારું એમ જ કહે છે. બસ શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.